गाइस, देखो ना, ये क्या है? हेलो गाइस, देखिए, મેથીના ગોટા, મસ્ત મજાના. દોસ્તો, મેથીના ગોટા ખાવા ચાલો. ઠંડી પણ એવી ખતરનાક પડે છે, જુઓ આમના ઉપર ઠંડી જુઓ કેટલી ખતરનાક પડે. અને આવી ઠંડીની અંદર મેથીના ગોટા મસ્ત મજાના. અને અહીં બાળકો જુઓ, બાળકો શું કરે છો? ઢબુ માટે પત્રિકા બનાવે એ ખાય છે.
મેથીના નહીં ભાવતા એટલે.
અને આ ઘરની મસ્ત મજાની ચટણી જો, મસ્ત મજાની ચટણી, ચટણી અને ગોટા ખાવાની એકદમ સરસ મજા આવે છે. તો દોસ્તો, જો તમને મેથીના ગોટા પસંદ હોય તો ફટાફટ કોમેન્ટ કરો અને હા, આ ફેસબુક પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.